Mahindra tractor વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. શૈલેષભાઈ દક્કુભાઈને વેચવાનું છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેક્ટર છે Mahindra 275 DLX model છે. શૈલેષભાઈ દક્કુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2011ના મોડલનું ટ્રેક્ટર છે. તમે કન્ડિશન ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ને વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર 60% જેવા ટાયર છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરી અને જાણી શકો છો. રૂબરૂ કિંમત ઓછી થશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 70166 અથવા 98258વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.